Porbandar છાયા નગરપાલિકાના વેરા વિભાગ દ્વારા વેરાની ઉઘરાણી કરવામાં આવી રહી છે. હાલ પાલિકાએ 11 કરોડ જેવી વેરાની ઉઘરાણી કરી છે, તો હજુ પણ 24 કરોડ જેવી વેરાની રકમ બાકી છે. porbandar છાયા નગરપાલિકા દ્વારા શહેરમાં રહેલ વિવિધ મિલકતોના પાણી વેરા, ઘરવેરા, લાઇટ વેરા સહિતની વેરાની ઉઘરાણી કરવામાં આવી રહી છે. porbandar પાલિકા દ્વારા શહેરમાં ઓગસ્ટ માસથી વેરાની ઉઘરાણી શરૂ કરવામાં આવી હતી અને બાકી લેનદારોને બોલી બજવણી શરૂ કરી દેવામાં આવી હતી. હાલ પાલિકાની ટોટલ 35 કરોડની વેરાની ઉઘરાણી સામે માર્ચ માસ સુધીમાં માત્ર 11 કરોડની વેરાની ઉઘરાણી કરી છે અને 24 કરોડ જેવી વેરાની રકમ બાકી છે. હાલ પાલિકાના વેરા વિભાગ દ્વારા બાકી લેણદારોને મિલકત સીલ કરવાની કામગીરી હાથ ધરાઈ છે.
porbandar નગરપાલિકા, હાઉસિંગ ઇન્સ્પેક્ટર વિપુલ ભટ્ટ. આજે porbandar નગરપાલિકા દ્વારા ચીફ ઓફિસર સાહેબના આદેશ મુજબ અમે લોકોએ નોટિસ બજાવી અને સીલ મારવાની કામગીરી કરેલી છે અને હજી પણ ગઈકાલે, આવતીકાલે પાછા અમે નવા સીલ મારીએ છીએ અને 5 કોમર્શિયલ મિલકત છે અને 3 રેસિડન્ટ છે, જે અમે લોકો અલગ અલગ વિસ્તારોની અંદર સીલ મારવાની કામગીરી કાલે કરશું અમે તારીખ 14/3/2024ના રોજ. હવે નગરપાલિકાની કુલ આવક 11 કરોડ 2 લાખ અને બાકી છે અને કુલ બાકીમાં 24 કરોડ 75 લાખ બાકી છે. હાલમાં નોટિસો અમે પંચ જે અમારી પૂરી આખા પોરબંદરની જુબેલી, બોકીરા, ખાપટ, ધરમપુર અને છાયા નોટિસનું વિતરણ કરેલું છે. કુલ આવકમાંથી 35 કરોડ 77 લાખ છે.
પાલિકા હદ વિસ્તારમાં અમુક મિલકત ધારકો દ્વારા વેરાની ભરપાઈને લઈ હાલ કોર્ટમાં કેસ ચાલી રહ્યો છે. તેવા મિલકત ધારકો પાસેથી પાલિકાને અંદાજે 12 કરોડ જેવી વેરાની રકમ લેવાની બાકી છે. Ashok Thanki, Gujarat news, Porbandar.